આસપાસના ગામોમાં વસવાટ કરતા રાજસ્થાની મારવાડી સરગરા સમાજે સાતમ પર્વની ઉજવણી કરી હતી અને જેને લઈને સરદારગંજ પાસે આવેલા બળિયા દેવ મંદિરે સાતમનો મેળો ભરાયો હતો. તેમજ મહિલાઓએ શીતળા સાતમ માતાની પૂજા અર્ચના કરી હતી તેમજ બળિયાદેવના દર્શન કર્યા હતા. વહેલી સવારથી જ સરગરા સમાજની મહિલાઓ બળિયાદેવ મંદિર ઉમટી પડી હતી અને શીતળા માતા પર જળ અને દૂધનો અભિષેક કરી પૂજા અર્ચના કરી હતી. તેમજ બળિયાદેવના પણ દર્શન કરી મંદિરમાં જ ઘરેથી લાવેલું ઠંડુ ભોજન કરી પર્વની ઉજવણી કરી હતી. તેમજ બપોરે મહિલાઓ દ્વારા અહીંયા ગેર નૃત્યની રમઝટ બોલાવી હતી, જ્યારે અહીંયા સાંજે ગેર નૃત્યની રમઝટ જામી હતી, જેમાં સમાજના યુવકો લાઠી નૃત્ય કર્યું હતું.
મારું નામ સોમરાજી ગોપાલજી સરગરા, ગામ વેલાંગરી, વતન અને આણંદ મજૂર કામ કરું છું અને આ અમારી સમાજનું ગૌરવ છે. અમે કામ કરીએ છીએ, બધા આ રમત રમાડીએ છીએ અને બહુ તમારો બધાનો આભાર.